જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 29 એપ્રિલને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જ આવક જોવા મળી રહી છે, 1000 ગુણી આસપાસની. અને મિત્રો, હાલ સામે ટાવર પાસેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
લેવું 41માં? હા, 41માં લેવું. એક હાલ બે ચાર પાંચ છ, પચાસ, 50, 41, 50, 50. રમા ગગન.
4150 રૂપિયા સુપરમાલ.
ભાઈ રામજીભાઈ શિરવાણિયા બાપા.
શિરવાણીયાના ચારે ચાર હાલ.
સુરેશભાઈ, સુરેશભાઈ.
ચાર ચાર હાલ. જૂનું છો ભાઈ.
સાંજે આપણે શિરવાણિયા વાળા ભાઈ.
હા, વાંધો નહીં, લખો હાલો.
હાલો પોળો કરો મહેમાન, ઢગલો પોળો કરો તમારો.
હા, હવે નથી કરવો. 4000 ખરા થઈ ગયા.
ઢગલો ન હોય, આપણે 5 કિલો વધારે આવતો
મોગો જો કરો.
સસ્તો મોંઘો ગયા તા.
ચાર ચાર
હાલો ભાઈ, સુરેશભાઈ રામજીભાઈ શિરવાણિયા લખી નાખો. હાલો ભાઈ,
બસ હાલ.
હાલ ભાઈ, હાલ.
51, 52, 55, 60, 61, 62, 70, 74, 72, 80, 81, 90, 91, 91. કાયલી 4000 ને 91, 41, 2, 4, 16, 18, 18, 41, 18, 20, 22, 22, 26, 28, 32, 32, 48, 40, 2, 48, 50, 50, 50, 4, 41, 50.
હાલો શેઠ.
કરો ભાઈ શ્યામ.
4150 રૂપિયા સુપરમાલ.
લે બાપા, લેજો બાપા, ક્યારેક ક્યારેક.
હું માથું અરે 39 40.
હા, મારે શું કરવી?
આના 4000 ને 25 25 હાલ.
રમેશ કાકા.
25 25 4 25 હાલ.
રમેશ કાકા ના ખરા.
હાલો હાલો હાલો.
મારે પૂરું થઈ ગયું એટલે રમેશ કાકા કે આવતો રે બેટા, એટલે હું ખોલે બેસી ગયો.
25 હાલી 26, 28, 29, 32, 40, 45, 48, 50, 55, 60, 65, 70, 75, 80, 81, 41, 41.
અમે માંડ હિતાને ઊભો કર્યો, પાટલી હાલો હાલો, સારું આવશે.
2, 4, 16, 18, 22, 22, 26, 28, 29, 28, 30, 32, 40, 45, 40.
એ તો બીજા કોઈને નથી, એ તો બીજા એના.
મારા
ચાર ચાર હાલો રમા કાકા ચાર.
લાંબુ મોટો ઢગલામાં નહીં કહો.
4140 રૂપિયા મીડિયમ સુપરમાલ.
એકતાલીસ હો મારા હિસ્સાનું હોય તો મારા હાથ લેવાની હોય. વાહ ભાઈ વાહ, 11 હાલ હિતાનું એટલે
એ હિતા હાલ.
એને પણ હિતાનું છે.
હાલ હિતા. હાલ લે.
12, 16, 18, 22, 24, 26, 28, 32, 40, 45, 48, 50, 51, 52, 55, 60, 60, 60, 41, 60.
કેજી હવે મહેતાભાઈ રૂપિયો મારે.
4160 રૂપિયા સુપરમાલ.
માલ હારો છે.
ક્યાં રમેશભાઈ? હાલો, આ બધે બધે આવ્યું જ છે.
41, 41 હાલે. 41 2 4 16, 18, 22, 22, 22, 41, 22, 26, 28, 30, 31, 32, 33, 38, 40, 41, 42, 48, 50, 50, 41, 50, 51, 52, 55, 60, 61, 62, 70, 72, 73, 74, 75, 80, 81, 82, 90, 91, 92, 42 હોય છોકરા ઉપલા 2 4 16, 18, 18, 22, 22, 42, 22, 23, 24, 28, 30, 32, 33, 38, 38,
રાજુભાઈ કોવી. રાજુભાઈ લખો.
4238 રૂપિયા સુપરમાલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
41, 40,
કઈ નથી, ઉભો રહી, ઉભો રહી. આ કઈ નથી.
40 હાલે, 41, 40, 40, 40.
હાલ મુના.
હાલો.
દીપા, એક જ ધારું આવશે.
આવે આવે આગળ ઢગલા જો કે ન્યા છે, ન્યા નજીક જ છે.
હાલે 41, 40, 40 દીપા.
એ.
40, 41, 42, 45, 55, 60, 70, 75, 80, 81, 92, 90, 91, 92, 92, 41, 92.
હા, એને બતાવી દીધો છે ઢગલો.
રાજુભાઈ લખો.
4192 રૂપિયા સુપરમાલ.
41 હાલે, 41 મુના દિયો ભાઈ મુના.
રમેશભાઈ, હા પાડો ને, હવે આવો માલ નહીં મળે.
41, 41, 4 50, 50, 50, 50 હાલે બંધો નહીં, 41, 41, 41, 1 1.
એક ગુણી સુપર મનસુખભાઈ રણજીતગઢ ગામ આવશે.
4101 રૂપિયો મીડિયમ સુપરમાલ.
38, 38, 38. લે 41 રમેશ કાકા 2 4 16 18, છવ્વીસ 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 41 26. રમેશ કાકા દે.
હરેશભાઈ મોહનભાઈ બંદાળ આપ્યું.
કયો બુદ્ધિ નવું
4126 રૂપિયા મીડિયમ સુપરમાં.
મમ્મમ હરેશભાઈ ગોવિંદભાઈ કાળાસર આવે સુપર.
આના 4000 ને 50 50 હાલ 50 50 60 62 70 75 80 હાલ 4 80 80 એલિમ ના 80 81 81 81 81 ક્યાંય ને 91 92 91 2 16 13 22 22 22 22 23 24 26 28 30 40 40 40 40 50 50 60 65 70 75 80 81 92 91 92 92.
હાલો મુનાભાઈ, હાલો રમેશભાઈ. હવે જાળો નબળો ન આવે ઠેઠ સુધી. સુપર. હાલો આ લઈ લ્યો.
આપણો કે છે હમણાં હું
4192 રૂપિયા સુપરમાલ.
આને 41.
સર.
હાલે ઓલો ક્યાં ગયો? 41 70 70 કેટલા છે ઓલાના?
41 92.
92 92 લખું તારે. આમાં હું વાંધો તને? ઈનું ઈ જ છે.
હા, તમ તારે ઈનો જ છે હો.
હા
ઊંઝા ને તમ તારે.
હા, પણ એમને ખબર ન પડી જાય. લખું તારે 92 92 માં 50 માં.
હવે તો આ પાડ 50માં.
હાલે દીપા 41 50.
હાલો રમેશભાઈ, એક દાડો નબળો નહીં આવો આમાં.
હાલ 41
મુનાભાઈ,
41 હાલ. બે 60 60 41 60 60 કાકા 41 60
હાલો રમેશ કાકા. મુનાભાઈ,
61 62 દીપા 62 62 41 62 62 રૂપિયા દે.
દીપા. પેલા ભાઈ પૂછ.
એને એક લેવાનો તો લેવાય.
આમાં એક
4162 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 3900 રૂપિયાથી લઈને 4250 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતા આજે બજાર નરમ જોવા મળી રહ્યા છે.